નમસ્કાર ખેડૂત મિત્રો, હું ગોહિલ વિજયકુમાર શાંતિલાલ JU agri science વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ એક પ્રગતિશીલ ખેડૂતના ત્યાં. તેમને આપણે એક જેયુ એગ્રી સાયન્સની પ્રોડક્ટ વાપરેલી છે, જેનું નામ છે જેયુ પોટાશ 2000. તો એનું રિઝલ્ટ કેવું છે એ આપણે ખેડૂતભાઈ જોડેથી જાણીશું. તો પહેલાં આપણે એમનો પરિચય લઈશું. તો તમારો પરિચય આપો ને સર.
મારું નામ ચૌધરી અશોક કુમાર સરદારભાઈ છે, ગામ સોડાપુર.
Mobile number?
Mobile number 99785 24296 છે. મેં આ બટાકાની અંદર પહેલી વાર નવું વાપર્યું છે જુ પોટાશ. એટલે વાપરતા ટાઈમે એમ હતું કે કદાચ આનું રિઝલ્ટ નહીં મળે, પણ જે આ જુ પોટાશ વાપરવાથી રિઝલ્ટ મને વન નંબર મળ્યું છે. અને હું બીજા પણ ખેડૂતોને કહી શકું કે આ જુ પોટાશ વપરાય. આનાથી લાઇટિંગ, સાઇઝમાં આ વખતે વાતાવરણ જોતો સાઇઝ જેણી ઘણા ખેડૂતોને રહી છે, પણ મેં જે પોટાશ આર્યું વાપર્યું છે એનાથી મને ફૂલ સાઇઝ બટાકાની અંદર મળી છે. બધા મિત્રોને વિનંતી છે કે આ જુ પોટાશ બીજું વાપરો એના કરતાં જુ પોટાશ વાપરશો તો તમને રિઝલ્ટ સારામાં સારું મળશે.
તો ખેડૂત મિત્રો, તમે સાંભળ્યો ખેડૂત ભાઈના મોઢેથી કે એમને જે જેયુ પોટાશનું રિઝલ્ટ એકદમ શાનદાર અને સુપર મળ્યું છે. તો મારી પણ નમ્ર વિનંતી છે કે દરેક ખેડૂત મિત્રો જેયુ પોટાશ 2000નો 1થી 2 ડોઝ કમ્પલસરી આપો તો તમારી સાઇઝ, લાઇટિંગ બધી રીતે સારું રહેશે. નમસ્કાર, જય હિન્દ.